નકર ઘણા સમાજો બિચારા છે, બી છે પોલીસથી ને બીજા તંત્રથી ને, પણ એનાથી ઉપર જાય અને આપણે બધી જાગૃતતા લાવવી પડશે. આપણા હક માટે લડવાનું છે.
અમારા સમાજની એક મોટી વંડી કે જે વર્ષોથી અમારા પુરખોએ પોતાનું લોહી રેડીને બનાવેલી છે, જે અંદાજે ક્ષેત્રફળ બાવીસો ગજ જેટલું થાય છે. અમારી સરકાર પાસે એક જ માગણી છે કે અમારે પૈસા નથી જોતા. કોરિડોર આવે છે, અમને કંઈ વાંધો નથી. ભગવાન સોમનાથ માટે અમે જગ્યા દેવા તૈયાર છે, પણ અમારે પૈસા નથી જોતા. અમને અમારી જગ્યાની સામે એક વ્યવસ્થિત જગ્યા કે જે અમારા બાપ દાદાઓની યાદી છે, ઘણા લગ્નો થયેલા છે, ઘણા પ્રસંગો અહીંયા થયેલા છે અને અમારી નાનપણની એક યાદી છે, તો આની સામે અમે તમે અમને જગ્યા આપો, અમારે પૈસાની કંઈ જરૂર નથી. અને એટલા પૈસા આપો કે જે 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 પૈસાથી અમે બીજી જગ્યાએ આટલી જ મોટી મિલકત ખરીદી કરી શકીએ. અને અમને લેખિતમાં નોટિસ આપીને બોલાવો, ડાયરેક્ટ જે ફોન કરીને બોલાવો છો, ગમે ત્યારે બોલાવો છો, એની સામે અમારો વિરોધ છે.
અચ્છા, આમાં કેટલા અસરગ્રસ્તો લોકો છે, કેટલી જમીન જાય છે?
અંદાજે ત્રણસો ચોર્યાસી અસરગ્રસ્તો છે, જેમાં ગઈકાલે પ્રાંત અધિકારી સાહેબે જે એસડીએમ સાહેબે કીધું છે કે અંદાજે પચીસ હજાર સ્ક્વેર મીટર કે ફૂટ, ખબર નથી બહુ, પણ એટલી મીટર, ઓકે, પચીસ હજાર સ્ક્વેર મીટર જેટલી જગ્યા જાય છે. પણ ગામ આખું અત્યારે અસમંજસમાં છે કે ભાઈ કેટલું જગ્યા જાય છે, કેનું જાય છે. બધા એમ કહે છે કે બીજા ફેસમાં શંખ સર્કલ એટલે કે ગુડલક સર્કલ સુધી બધું જાય છે, તો અડધું ગામ પૂરું થઈ જાય. એટલે સરકારને એક નમ્ર વિનંતી કે લેખિતમાં બધાને જાણ કરી દો કે ક્યાં સુધીનું જાય છે, એનાથી ઉપર કોઈ પણ મિલકત જશે નહીં, જેની ખાતરી આપો. અને અમને મિલકત જાય એની સામે કંઈ વાંધો નથી. સોમનાથ બાપા માટે હમીરજીએ પોતાનું ગળું આપી દીધું હતું, તો અમે અમારી જગ્યા આપવા તૈયાર છે. સોમનાથ બાપા માટે અમે કંઈ પણ કુરબાન કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં આપો કે ક્યાં સુધી જશે અને પૂરતી રકમ આપો, પૂરતી વળતર આપો કે જેનાથી અમે બીજી જગ્યાએ અમારો વસવાટ કરી શકીએ.
जो सोमनाथ ट्रस्ट के पास कुछ बहुत ज़्यादा ज़मीन है, गांव की ज़मीन की ज़रूरत नहीं है उन लोगों को। पहले उन लोगों को अपना प्रोजेक्ट बताना चाहिए कि हमारे हमें इतना चाहिए हमको, तो उसके बाद गांव को, को लेना चाहिए, ऐसा हमारी मांग है।
अच्छा, आज आवेदन दिया है, कितने लोग इकट्ठा हुए थे और
हम लोग तीन सौ एटी फोर जो हैं सभी लोग आए हैं, अपना एस डी एम साहब को आवेदन पत्र दिया है, अपनी जो मांगे हमारी है वो दिए हुए हैं।
आगामी समय में कोई कार्यक्रम?
अब आगे आज हम लोग पाँच बजे मीटिंग करने करेंगे, फिर आगे आगे उसका देखेंगे। जी।
આજે જે ઘણા સમયથી કોરિડોરની બાબતમાં જે ચર્ચા ડિસ્કટો થઈ રહી છે, તો તેમાં ઘણી મિટિંગોનો મિટિંગોનું આયોજન થઈ ગયેલ છે. ઘણીવાર અધિકારો દ્વારા સર ઘણી ઘણી ડિસ્કટ થઈ ગઈ છે, પણ ઓચિંતું પરમદી છે પ્રશાસન દ્વારા જે ઘરે ઘરે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ડિટેલો જે ઓચિંતી લેવામાં આવેલ છે, તેને અનુલક્ષીને સમાજની અંદર આજે ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ પેદા થયો છે. તો તેને અનુલક્ષીને કાલે જે ગામ બંધનું સ્વયંભૂ અને એક સરસ મજાનું મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, તેમાં બધા લોકોએ સાથ અને સહકાર આપવામાં આવ્યો અને તે નિમિત્તે આજ રોજ સવારે અગિયાર વાગે એસડીએમ ઓફિસને અમે સમક્ષ ગામ દ્વારા અમે એક આવેદનપત્ર આપવામાં આવેલું છે.
આપ સૌ જાણો છો કે સોમનાથ કોરિડોરનું ડેવલપમેન્ટ સરકારશ્રી દ્વારા થઈ રહ્યું છે. અત્યારે આ મુદ્દો ઘણા વર્ષોથી પ્રગતિમાં જ હતો. હવે આપણે એના લાસ્ટ સ્ટેજ પર આવી પહોંચ્યા છીએ. આ મંદિરની આજુબાજુનો જે વિસ્તાર છે, આશરે પચીસ હજાર ચોરસ મીટર જગ્યા છે અને ત્રણસો ચોર્યાસી પ્રોપર્ટી કાર્ડ છે. આનું અધિગ્રહણ જે છે એ સરકારશ્રીની સૂચના અનુસાર જે અત્યારે હાલની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં આપ સૌ જોઈ રહ્યા છો કે જગ્યા પણ ખુલ્લી થઈ ગઈ છે અને જે આ પ્રોપર્ટીના ધારકો છે એમની સાથે વાટાઘાટો પણ કરવામાં આવેલ છે અને હવે આપણે એન્ડ તરફ છીએ.
છતાં સાહેબ, જે નગરજનો છે એમાં ક્યાંક ને ક્યાંક રોષ છે, કોરિડોરને લઈને વિરોધ ઉઠી રહ્યો છે. આજે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે આખો મુદ્દો?
આ બાબતે ગઈકાલ સાંજે પણ મિલકત ધારકો સાથે આપણે મિટિંગ કરી હતી લુહાણા સમાજ વંડીની અંદર. એમાં પણ એમની જે પોતાની ચિંતા અને જે પ્રશ્નો હતા એ આપણી સામે રજૂ કર્યા અને આપણે બધાને એમને કન્વિન્સ પણ કર્યા કે સરકારશ્રી દ્વારા આ જે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે કંઈ એકતરફી થવાની નથી. એ જે સરકારશ્રીની સૂચના આવશે એ પ્રમાણે બંને પાર્ટીઓ સાથે બેસીને કરશે. જે કંઈ પણ રેટ, જે ભાવ, જે એમની જે મુખ્ય ચિંતા એની ભાવની છે, અમારી જે કિંમત જે મળવાની છે એની પણ અત્યારે હાલ કલેક્ટર સાહેબ દ્વારા સરકારશ્રીની અંદર ચર્ચા ચાલુ છે. જેવી કિંમત આવશે એ આપણે બધા સાથે શેર કરીશું અને મને વિશ્વાસ છે કે જેવી કિંમત જાહેર થશે એના પછી માણસો એ સ્વેચ્છાએ જ જે છે અત્યાર સુધી બહુ સારો સહયોગ કરેલો છે અને આગળ પણ આપણને કરશે અને આ બહુ ઝડપી આ કાર્યવાહી પૂર્ણ પૂર્ણ થઈ જશે.
ગઈકાલથી એક આક્રોશ વધ્યો છે, આક્ષેપો કરી રહ્યા છે કોઈ જાતની નોટિસો આપ્યા વગર સીધે સીધા મિટિંગો માટે બોલાવે છે અને દબાણ કરે છે, તંત્ર પોલીસ મારફતે દબાણ કરે છે. આવા આક્ષેપો અસરગ્રસ્તો કરી રહ્યા છે. કેટલી નોટિસો આપવામાં આવી?
જેમ મેં આગળ વાત કરી એમ આ પ્રોપર્ટીનું જે દસ્તાવેજથી આપણે લેવાની વાત થાય છે તો દસ્તાવેજથી જ્યારે કોઈ પ્રોપર્ટીની વાત થતી હોય તો એમાં નોટિસ ન હોય. જો એક્વિઝિશન કરવાનું હોય, સંપાદન કર્યું હોય તો કદાચ સો ટકા મારે નોટિસ આપવી પડત. સાથે બીજી વાત કે ધમકાવવાની કે બીજી કોઈ વાત કે પ્રેશર લાવવાની પોલીસ ડિપાર્ટમેન્ટ કે તંત્ર દ્વારા એ પણ નથી થયું. આ પ્રક્રિયા લાંબા સમયથી ચાલે છે. મેં પોતે પાંચ મિટિંગ કરેલી છે. માનનીય કલેક્ટર એન વી ઉપાધ્યાય સાહેબની અધ્યક્ષતામાં પણ એક મિટિંગ કરેલી છે. બધાને સમજાવવામાં જ આવેલા, કોઈ પ્રેશર કે એની વાત નથી. અને આપ સૌ જાણો છો, મીડિયાકર્મીઓ પણ આ દર વખતે મિટિંગમાં હાજર રહેતા હતા, એમને પણ ખ્યાલ છે કે કોઈ પ્રેશર નહીં, પણ સમજાવટથી જ આ વાત કરવામાં આવી.
આખરે લોકોને કઈ રીતે આશ્વસ્ત કરશો?
જેવી અત્યારે હાલ તંત્ર દ્વારા સરકારની અંદર આપણે કિંમતની જે રજૂઆત સરકારશ્રી મૂકેલી છે, એક મિટિંગ થઈ જશે, સીએમ સાહેબ એના અધ્યક્ષ છે, એ મિટિંગ થઈ જશે અને રેટ ફાઇનલ થશે એ જ આપણે માણસોને આપીશું. અને મને વિશ્વાસ છે કે આ બહુ શાંતિથી પતી જશે.